નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે આપની સાથે જોડાયેલા વિષય હોય છે, જે અંગે આપને માહિતી મળે તે અમારો હેતુ હોય છે. આ દિશાની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તેનું નામ જે છે એ નામ અંગે તો આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ, જે છે ડેન્ગ્યુની બીમારી. એક એના કેસો પણ આપણે જોતા હોઈએ છીએ કે ખૂબ વધારે પ્રમાણ છે જોવા મળતા હોય છે. એમ કહી શકાય કે dengue કેટલો ખતરનાક રોગ તરીકે ઉભરી રહ્યો છે તે આંકડા પરથી જાણી શકાય છે કે હાલમાં જ એક જે અભ્યાસ થયો છે તેના પરથી જાણવા મળ્યું છે કે સમગ્ર વિશ્વની અંદર આ જ વર્ષે 2023ની અંદર જે dengue છે એના 5 લાખથી પણ વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે અને જે મોતનો આંકડો છે એ પણ 6000ની આસપાસનો છે. તો આપણે કલ્પના કરી શકીએ છીએ કે જે dengue છે એ સમગ્ર વિશ્વની અંદર કેટલો ઝડપથી ફેલાઈ રહ્યો છે. સાથે સાથે ભારતની અંદર પણ આપણે દરરોજ કોઈને કોઈ વિસ્તારની અંદર, આપણે અમદાવાદની અંદર પણ ડેન્ગ્યુના કેસો દિન પ્રતિદિન વધતા હોય છે અને ડેન્ગ્યુને રોકવા માટે પણ વિવિધ પગલાં લેતા હોય છે, છતાં પણ ડેન્ગ્યુના જે કેસો છે એ નિયમિત રીતે આવતા હોય છે. તો આજે આપણે dengue શું છે, dengue કઈ રીતે ફેલાય છે, તેને કઈ રીતે આપણે રોકી શકાય છે તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જે જય રાહીણગા, જે આપણી સાથે ઘણા સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. સાથે સાથે એ આ અંગે આપણને ખૂબ ઉપયોગી માર્ગદર્શન પૂરી પાડશે. તો જયભાઈ, આપનું બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you, thank you, thank you so much.
Jaybhai, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ડેન્ગ્યુના જે કેસો છે એ દિન પ્રતિદિન માત્ર ભારતમાં જ નહીં સમગ્ર દુનિયાની અંદર વધી રહ્યા છે અને એના ઘણા કારણો આપણે વાંચતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ. તો ખરેખર dengue છે શું?
અચ્છા, dengue એક પ્રકારનું વાયરલ ઇન્ફેક્શન છે. એ dengue virus નામ છે એનું. એને ચાર પ્રકાર હોય છે, ટાઈપ 1, ટાઈપ 2, ટાઈપ 3 અને ટાઈપ 4. અને આ વાયરસ જે છે એનો મોડ ઓફ ટ્રાન્સમિશન છે એ થ્રુ મોસ્કીટો બાઇટ છે. મોસ્કીટોમાં ખાસ કરીને આ લોકો એનું નામ આપેલું છે જે મોસ્કીટો એટલે મચ્છર, અને એમાં એડિસ જાતિની એડિસ એજિપ્ટી નામ છે. આ જાતિના જે મોસ્કીટો મચ્છર હોય છે ને એને ટાઈગર મોસ્કીટો પણ કહેવાય, કેમ કે એને તમે આમ નિરખીને જોશો ને તો આ મચ્છર ચટ્ટા પટ્ટા વાળા હોય ટાઈગરની જેમ. એટલે આ મચ્છરથી આપણને આનું ટ્રાન્સમિશન થતું હોય છે હ્યુમન બીંગ્સને.
જયભાઈ, જે રીતે આપણે dengue જે છે બીમારી એ ખૂબ ખતરનાક સ્વરૂપમાં દિન પ્રતિદિન વધી રહી છે, એને રોકવાના પ્રયાસ તો થઈ રહ્યા છે, પરંતુ જે આ dengue જે છે એના જે ફેલવાના જે કારણો આપણે જોઈ શકીએ છીએ, વાંચીએ છીએ, એ એકદમ સાનુકૂળ માહોલ એક પ્રકારનો આખી દુનિયાની અંદર ફેલાઈ રહ્યો છે.
હમ હમ હમ
તો આપ આ વિષયની અંદર ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો dengue જે છે એ ફેલાવાના લક્ષણો શું જોઈ રહ્યા છો આપ?
હમ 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 અચ્છા, હવે dengue એકચ્યુઅલી જી આમાં હું મચ્છરની પણ આખો અભ્યાસ થયેલો હોય. હવે ધારો કે મલેરિયાના મચ્છર હોય ને, એ ફ્રેશ વોટર લેકમાં ગ્રો કરતા હોય, એને એનોફિલિસ મસ્કીટો કહેવાય, એનું નામ એનોફિલિસ આપેલું છે. એ ફ્રેશ વોટરમાં જે પાણી, આપણે ટાંકાનું પાણી ને એવું હોય ને, એમાં એ ગ્રો કરતા હોય. હવે ડેન્ગ્યુના જે મચ્છરો છે ને, એ આર્ટિફિશિયલ કોઈ પણ સોર્સ હોય ને, ધારો કે ખાડો કરેલો છે કે કઈ કન્સ્ટ્રક્શન સાઇટ છે કે જ્યાં પાણીનો ભરાવો થયો છે, આર્ટિફિશિયલ મેન મેડ કોઈ પાણીનો ભરાવો થયો હોય ને, ત્યાં યુઝ્યુઅલી ઉગતા હોય છે. એના મચ્છર જે મેં કીધું એ પ્રમાણે એ આ એડિસ એજિપ્ટી મચ્છર કહેવાય. હવે આની ટ્રેન્ડ શું છે? યુઝ્યુઅલી એવું થતું હોય કે આ જે મચ્છર છે ને, એ બહુ વધારે હાઈટ પર ઉડી શકતું નથી, એટલે એ યુઝ્યુઅલી પગ ઉપર જ આપણને બાઇટ કરતું હોય છે. અને બીજું એ કે આ એડિસ એજિપ્ટી જે મચ્છર છે એ ડેન્ગ્યુની સાથોસાથ ચિકનગુનિયા પણ ફેલાવે છે, એટલે બંને રોગ માટે આ એક જ મચ્છર જવાબદાર છે. હવે કોઈ પણ પેશન્ટ હોય એને મોસ્કીટો બાઇટ થાય, એના ઇન્ક્યુબેશન પીરિયડ એટલે કે મોસ્કીટો બાઇટ થયું, તમારા શરીરમાં વાયરસની એન્ટ્રી થઈ અને સિમ્ટમ્સ થયા, લક્ષણ પેદા થતા ઇન્ક્યુબેશન પીરિયડ અમારી ભાષામાં કહેવાય, એ યુઝ્યુઅલી 14 દિવસ જેટલું, એટલે 2 અઠવાડિયાનો હોય છે. હવે આના સિમ્ટમ્સ શું હોય છે? એક તો સિવિયર હાઈ ગ્રેડ ફીવર, એટલે કે 100 101 ઉપરનો તાવ આવે. પછી આ ફીવરને, dengue ફીવરને બેકબોન ફીવર પણ કહેવાય, એટલે આમાં સિવિયર બેક એટલે કે કમરમાં દુખાવો સિવિયર થાય. બીજું એ કે એમાં આંખની ઉપરના જે લમણા છે એમાં સખત દુખાવો થાય. આની સાથોસાથ મલ્ટિપલ જોઈન્ટ પેન એટલે કે સાંધાનો દુખાવો, મલેઝ એટલે કે મજા ન આવે, કળતર તૂટ થવું, આ બધા પણ એના લક્ષણ છે, સિમ્ટમ્સ છે. યુઝ્યુઅલી dengue વાયરસને ભરતા લોહીમાં ડિટેક્ટ થતા 1-2 દિવસ લાગે, એટલે ઘણીવાર ઇનિશિયલી અમે રિપોર્ટ્સ કરાવતા હોય ને તો એ વાયરસ ડિટેક્ટ થતો પણ ન હોય, એટલે અમે હું પાછા ટેસ્ટિંગ રિપીટ કરાવી. આ વાયરસની એક ખાસિયત શું છે કે આમાં પ્લેટલેટ્સ એટલે કે શ્વેતકણ ઘટવા માંડે, શ્વેતકણ ઘટવા માંડે અને એની જે સિરોલોજી રિપોર્ટ કહેવાય, એના માર્કર્સ હોય, એને dengue NS1 antigen, dengue IgG, IgM, આ બધા રિપોર્ટ્સ કરાવવાના હોય. હવે dengue NS1 અને IgM positive આવે ને એટલે એ કન્ફર્મ dengue કહેવાય, અને IgG positive આવે ને તો એનો મતલબ એમ કે ઓલ્ડ ઇન્ફેક્શન છે, ભૂતકાળમાં ડેન્ગ્યુનો ઇન્ફેક્શન લાગેલું છે પેશન્ટને.
જયભાઈ, જે રીતે આપે વાત કરી, એના લક્ષણ અંગેની વાત કરી, તો આપણે આપણા જે દર્શક મિત્રો જે છે આપણને જોઈ રહ્યા છે એ દર્શક મિત્રોને આપ એ જણાવવાની કોશિશ કરો કે જેમ કે ડેન્ગ્યુના જે લક્ષણ આપે વાત કરી કે આ રીતે ફેલાવતા હોય છે, તો જે દર્દી છે એ દર્દીને એની અસર કેટલી હદ સુધી અને કેટલી ઝડપથી થતી હોય છે?
યુઝ્યુઅલી આ જ્યારથી મોસ્કીટો બાઇટ કરે એના 14 દિવસ સુધી શક્યતા ખરી અને ફીવર એકદમ હાઈ ગ્રેડ હોય છે, તાવ હોય છે ડેન્ગ્યુનો એ એકદમ હાઈ ગ્રેડ હોય છે, એટલે અને વિથ ચિલ્સ હોય, એટલે કે પેશન્ટે પંખા બંધ કરવા પડે, ચાદર ઓઢવી પડે. હવે ડેન્ગ્યુમાં યુઝ્યુઅલી શું થાય કે પેશન્ટના પ્લેટલેટ ઘટવા માંડે, એટલે પેશન્ટે ડિહાઇડ્રેશન થવા માંડે અને પેશન્ટને જો ધ્યાન ન રાખે, ટાઈમસર સારવાર ન થાય, ટાઈમસર પાણી ઓછું પીવે અને કદાચ જરૂર લાગે તો બાટલા પણ ચડાવવા પડે. બાટલાને આ બધી સારવાર મળે નહીં, શરીરમાં ડિહાઇડ્રેશન થઈ જતું હોય એટલે પાણી કાં તો ઓરલી આપવું પડે. ઓરલી પેશન્ટ ન લઈ શકતું હોય કોઈ પણ કારણોસર, જેમ કે ઘણીવાર પેશન્ટને વોમિટ થતી હોય તો એના કારણે ઓરલી ન લઈ શકતું હોય, તો અમારે એ કેસીસમાં એને બાટલા ચડાવવા પડે. તો જો આવું થતું હોય પેશન્ટને કે બાટલા ચડાવવા છતાંય કણ ઘટતા જતા હોય, આમાં પેશન્ટની તાસીર પર ડિપેન્ડ કરે છે. યુઝ્યુઅલી 95% કેસીસમાં વાંધો આવતો નથી, પણ 5% કેસીસમાં એવું થાય કે પ્લેટલેટ વધારે ડાઉન થઈ જાય તો એ પેશન્ટ ક્રિટિકલ થઈ જાય. પછી એ dengue ફીવરમાંથી એને dengue હેમરેજિક fever થાય. dengue હેમરેજિક ફીવરમાં શું હોય કે શરીરમાં બ્લીડિંગ થવા માંડે, હેમરેજ થવા માંડે. યુરિન હોય તો એમાં હિમેચ્યુરિયા એટલે કે યુરિનમાં બ્લડ આવે, લેટ્રિન હોય તો એમાં પણ બ્લડ આવે, પાઇલ્સની અસર થાય, એટલે અમારી ભાષામાં એને મલીના કહેવાય, બ્લેક કલરનું ડાર્ક કલર સ્ટૂલ પણ આવી શકે, એટલે શરીરમાં લાલ ચાઠા થવા માંડે, અલગ અલગ જગ્યાએથી બ્લીડિંગ થવા માંડે. આ એનો નેક્સ્ટ સ્ટેજ છે કે જો પેશન્ટને ટાઈમસર એડિક્વેટ સારવાર ન મળે અને પેશન્ટની તાસીર જો એવી હોય તો આગળનો સ્ટેજ છે dengue હેમરેજિક fever. હવે dengue હેમરેજિક ફીવરમાંથી પણ પેશન્ટ રિવર્સિબલ થઈ શકે. હવે આ પેશન્ટને હજી સારવાર ન મળી, પેશન્ટ એ ગફલતમાં રહ્યું અથવા તો એને ઇગ્નોર કર્યું, તો પછી એને નેક્સ્ટ સ્ટેપ જે થર્ડ સ્ટેજ છે એને કહેવાય dengue શોક સિન્ડ્રોમ. આ સૌથી ક્રિટિકલ સ્ટેજ છે. આમાં પ્લેટલેટ સાવ ઘટી જાય છે, બ્લીડિંગ પણ વધારે ઇન્ટરનલ બ્લીડિંગ થતું હોય છે, અંદર જે આપણને દેખાય નહીં પણ અંદર ઇન્ટરનલ ઓર્ગન્સમાં, એબડોમનમાં ફોર એક્ઝામ્પલ બ્લીડિંગ થતું હોય અને પેશન્ટ શોકમાં જતું રહે છે, પેશન્ટનું બીપી સાવ લો થઈ જાય છે અને પેશન્ટની અલગ અલગ સિસ્ટમ ફેલ થતી જાય છે, જેમ કે રિનલ ફેલિયર, કિડની ફેલ થતી જાય અને તો પછી આ રોગ જીવલેણ પણ સાબિત થઈ શકે છે. એક તમને એક્ઝામ્પલ આપું તો તમે નામ સાંભળ્યું પણ હશે કે ફિલ્મ મેકર યશ ચોપડાજી હતા, એનું ડેથ ડેન્ગ્યુના કારણે થયું અને એ મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં થયું. એટલે dengue સામાન્ય તાવ, શરદી, ઉધરસ નથી, dengue ક્રિટિકલ એક પ્રકારનો રોગ છે. હા, પણ પરેજી રાખી, સાવચેતી રહી, ટાઈમસર સારવાર લઈ લઈ તો એ 95% રિવર્સિબલ છે. 5% પેશન્ટ્સને ક્રિટિકલ થઈ શકે, પણ હવે એની પણ સારવાર અવેલેબલ છે. હવે પ્લેટલેટ્સ ઘટી જાય છે તો આર્ટિફિશિયલ પ્લેટલેટ્સ મળે છે, એ ચડાવી શકીએ છીએ. એટલે હવે પેલા કરતા અત્યારે જે રિસન્ટ એડવાન્સીસ થઈ છે એના કારણે આની ટ્રીટમેન્ટમાં પણ આપણે પેશન્ટને ઘણા ફાયદા આપી શકીએ છીએ અને બચાવી શકીએ છીએ.
જે ભાઈ, આપે વાત કરી કે dengue જે છે એને સિરિયસલી લેવાની જરૂર છે, ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે એ ઘણી વખત ખતરનાક સ્વરૂપ ધારણ કરી શકે છે.
ડેફિનેટલી,
જયભાઈ, આપે આપના આ સવાલના જવાબમાં આપે વાત કરી કે જે શ્વેતકણની આપે વાત કરી, વ્હાઇટ સેલની આપે વાત કરી, તો જે વ્હાઇટ સેલ જે છે એ શરૂઆતના જે ડેન્ગ્યુના જે કેસ આપણી પાસે આવે છે એમાં એ કઈ રીતે ઘટી જાય છે અને એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ?
એક્ઝેક્ટલી. હમ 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 એક્ઝેક્ટલી. આ જે શ્વેતકણ છે ને એ એટલે વ્હાઇટ બ્લડ સેલ WBC એ ઘટે અને ખાસ કરીને પ્લેટલેટ્સ, એ પ્લેટલેટ્સ ઘટતા હોય છે. એને અમારી ભાષામાં પ્લેટલેટ્સ કહેવાય. હવે એ ઇનિશિયલી શરૂઆતમાં તાવ જ્યારે આવ્યો હોય એના પહેલા દિવસથી લઈ અને યુઝ્યુઅલી એની સાયકલ એવી હોય છે, 99% કેસીસમાં એવું થતું હોય છે કે શરૂઆતના 6 દિવસ એકદમ ઘટે. હવે આ 6 દિવસમાં તમે પાણીનો આહાર પુષ્કળ લ્યો અથવા તો તમે આઈવી ફ્લુઇડ્સ એટલે કે બાટલા ચડાવો તો આનો રેશિયો કપાઈ જાય. આજે 6 દિવસ તો કોઈ પણ ના ઘટવાના જ છે, પણ જે દિવસના 25,000 ઘટતા હોય તો એની બદલે 5,000 ઘટે. એટલે ઇનિશિયલી શરૂઆતના 6 દિવસ ડેન્ગ્યુમાં સાચવવાના હોય છે. છઠ્ઠા દિવસ પૂરો થઈ જાય પછી સાતમા દિવસે સ્ટેબલ ફેસ આવે, સાતમા દિવસે કણ એટલા ને એટલા રહે અને પછી આઠમા દિવસથી કણ શૂટ થાય. એટલે પછી શૂટ તો ફટાફટ થાય, વિધિન 3 ડેઝ આઠમો, નવમા, દસમા દિવસે એકદમ નોર્મલ થઈ જતા હોય છે. એટલે જે ક્રિટિકલ ફેસ જે હોય છે, ઘટવાનો ફેસ, એ ઇનિશિયલી 6 ડેઝ જ હોય છે. અને એમાં જો પેશન્ટ પાણીનો આહાર રાખે અથવા તો આઈવી ફ્લુઇડ્સ ચડાવે એટલે કે બાટલા ચડાવે તો એ રેશિયો કપાઈ જાય છે અને તો પછી એને પ્લેટલેટ આર્ટિફિશિયલ ચડાવવાની જરૂર પણ હોતી નથી. પણ આ સબ્જેક્ટિવ હોય છે, અકોર્ડિંગ ટુ પેશન્ટની તાસીર પણ હોય છે. યુઝ્યુઅલી હું જે વાત કરું છું એ 95% કેસીસમાં એવું થતું હોય છે.
જે ભાઈ, આપે વાત કરી જે રીતે કે આનો જે સારવારની એક રીત છે એ અંગે આપે વાત કરી.
હમ
આપણે ઘણા દર્દીઓને એવા જોતા હોઈએ જે જયભાઈ કે બાળકો છે, ખાસ કરીને જે બાળકોને ડેન્ગ્યુની અસર થાય છે અને એમને હોસ્પિટલમાં એડમિટ કરવાની ફરજ પડતી હોય છે આપણે, અને એમની જે સારવાર જે છે એ 2-3 દિવસ સુધી ચાલતી હોય છે.
હમ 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 હમ
આપે વાત કરી એ રીતે કે એમને બાટલા પણ ચલાવવા પડતા હોય છે, તો જે આ શરૂઆતમાં જ આ પ્રકારની સ્થિતિ કેમ ઊભી થઈ જાય છે?
હમ એક્ઝેક્ટલી. એમાં એવું છે કે એકચ્યુઅલી મારે તો યુઝ્યુઅલી એડલ્ટ પ્રેક્ટિસ હોય છે, પણ બાળકોના કેસે મારે આવતા હોય છે. 12 યર્સ ઉપરના કેસીસ હોય છે ને એને હું હેન્ડલ પણ કરું છું. But usually depend upon the patient. જો પેશન્ટ ઇનિશિયલી વોટર ઇન્ટેક કોઈ પણ ફ્લુઇડ લઈ શકો તો શકતા હોય પેશન્ટ, આખા દિવસમાં મિનિમમ 2 થી 3 લીટરની રિક્વાયરમેન્ટ ઓછામાં ઓછી હોય, એટલે એ લઈ શકતા હો તો પછી અમે મોનિટર કરતા હોય છીએ કે ભાઈ પ્લેટલેટ વધારે ડાઉન થાય તો જ પછી એને આઈવી ફ્લુઇડ્સ કે અમે બોટલ ચડાવતા હોય છીએ. બટ પેશન્ટને ઘણીવાર શું થાય ડેન્ગ્યુમાં કે બીજી બધી સિસ્ટમ્સ ઇન્વોલ્વ થાય, લીવરમાં સોજો આવે, પિત્તાશયમાં સોજો આવે, આના કારણોસર પેશન્ટ ઘણીવાર વોમિટ ઉબકા આવતા હોય, એના કારણે લઈ ન શકતું હોય, water intake, fluid intake orally ન લઈ શકતું હોય, તો એવા પેશન્ટને અમે પર્ટિક્યુલરલી એડમિટ કરીએ અને એમને આઈવી ફ્લુઇડ્સ એટલે કે બાટલા ચડાવી કે જેથી એના શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય. જો બાટલા ન ચડાવીને ડિહાઇડ્રેશન થાય તો પ્લેટલેટ્સ ફટાફટ વધે, ફટાફટ ઘટવા માંડે અને પેશન્ટ ક્રિટિકલ થવાની પણ શક્યતા રહે. એટલે જો ઇફ પેશન્ટના પ્લેટલેટ એટલા બધા ઘટ્યા ન હોય અને એ ઓરલી લઈ શકતો હોય તો અમે એને એવી એડવાઇસ આપી કે તમે ઓરલ ચાલુ રાખો, પણ એના પ્લેટલેટ અમે મોનિટર કરતા રહી, 48 કલાકે ઇનિશિયલી, પછી 24 કલાકે, એવી રીતના અમે જોતા રહી. અમને એમ લાગે કે નહીં, હવે આનો ફેઝ ક્રિટિકલ થઈ ગયો છે, આનું વોટર ઇન્ટેક એટલું બધું નથી, પ્લેટલેટનો રેશિયો ઘટવાનો વધી ગયો છે, ધેન તો અમે એને હોસ્પિટલાઇઝ કરી નાખી અને એને આઈવી ફ્લુઇડ્સ ચાલુ.
જયભાઈ, આપ આ dengue અને એને લગતી બીમારી અંગે ખૂબ પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની પાસે ખૂબ કેસ આવતા હશે, તો હાલના જે સંજોગ જે છે, હાલનું જે માહોલ છે, અથવા તો આપણે એમ કહી શકાય કે જે પ્રકારનું તાપમાન હાલમાં ચાલતું હોય છે, તો એવા સંજોગોની અંદર આપની પાસે જે કેસ આવી રહ્યા છે એ કેવા પ્રકારના ડેન્ગ્યુના કેસ આવી રહ્યા છે?
અચ્છા, યુઝ્યુઅલી 100 એ 95% પેશન્ટ મારે ટ્રીટ થઈને જાય છે. એમાંય 70% તો ઘરે જ જે ઓરલી ટ્રીટ કરે, ટોલરેટ કરે છે પાણી ને બધું, એને તો હું ઓબ્ઝર્વ મારી અંદર એડમિટ પણ ન કરું, એને હું ઓબ્ઝર્વેશન રાખું, એને હું ફોલો અપમાં રાખું, એના પ્લેટલેટ જોતો રહું. હા, અમુક પેશન્ટ મેં તમને કીધું એ કારણોસર આઈવી ફ્લુઇડ્સ એને મારે આપવા પડે, 25%ને મારે એડમિટ કરવા પડે, બટ યુઝ્યુઅલી મોટાભાગના પેશન્ટને વાંધો આવતો નથી. હા, મારે અત્યારની હું 100 એ આ સિઝનમાં હું તમને વાત કરું તો અરાઉન્ડ 100 પેશન્ટે મારે બે પેશન્ટને ખાલી રિફર કરવા પડ્યા હતા, કેમ કે એના પ્લેટલેટ વધારે ડાઉન થઈ ગયા હતા. એટલે મારે એને આર્ટિફિશિયલી પ્લેટલેટ એવા સેન્ટરમાં મારે રિફર કરવા પડ્યા કે જ્યાં પ્લેટલેટ્સ અવેલેબલ હોય અને એને પેશન્ટને કઈ તકલીફ નહોતી, પણ આ તો એઝ અ આગ લાગે ને કૂવો ખોદવા બેસવું એના કરતા એઝ એ પ્રિકોશન રૂપે મેં એને રાખ્યા હતા. પાછળથી મેં એમનો ફોલોઅપ લીધો અને લકીલી એમને જરૂરી ન પડી, પણ એ સાવ તળિયે વહી ગયા હતા, 10,000 5,000 જેટલા પ્લેટલેટ્સ ઘટી ગયા હતા એ બંનેના.
કોઈ પણ જયભાઈ, કોઈ પણ દર્દી જે છે એના પેરેન્ટ્સ જે છે એ લોકો, આપે વાત કરી કે પ્લેટલેટ્સ છે જે છે એ એકદમ ઘટી જતા હોય છે ઘણા કિસ્સામાં, તો જે દર્દી હોસ્પિટલમાં એડમિટ છે એ લોકોના જે સગા સંબંધીઓ આપણે જોતા હોઈએ છીએ કે એમની સાથે સારવાર માટે, એમની સેવા માટે હોય છે, તો એ લોકોને કઈ રીતે આપણને ખબર પડે એ લોકોને સામાન્ય રીતે કે એ જે દર્દી જે છે એમને જે પ્લેટલેટ છે એ ઝડપથી ઘટી રહ્યા છે અને હજુ એમને વધારે સાવધાની અથવા તો કાળજી લેવાની જરૂર છે?
અચ્છા, અમે જો એના સિમ્ટમ્સ ચેક કરીએ પેલા તો કે એને ફીવરમાં, એને જોઈન્ટ પેનમાં રિકવરી આવે છે કે નહીં. બીજું અમે એ જોઈએ કે એ ઓરલ મેડિસિન ટોલરેટ કરી રહ્યા છે કે નહીં. અને ત્રીજી વસ્તુ એ કે એના અમે સક્સેસિવ રિપોર્ટ્સ કરાવતા રહી. ધારો કે આજે અમે પ્લેટલેટ્સ કરાવ્યા અને 2 લાખ આવ્યા છે, તો એને હું પાછા 2-3 દિવસ પછી રિપીટ કરાવું અને હું ચેક કરું. અને મારો કટ ઓફ પોઈન્ટ એવો છે, અલગ અલગ ડોક્ટરનો cut off point, criteria of admission અલગ અલગ હોય. હું એમ 1.25 લાખ જેટલા પ્લેટલેટ્સ થઈ જાય ને પછી હું પેશન્ટને ઘરે ન રાખું, પછી હું પેશન્ટને એમ એડવાઇસ આપું કે હવે જો તમે થોડાક ડેન્જર ઝોન તરફ જઈ રહ્યા છો, એટલે હવે now you need admission. એટલે પછી હું એને સ્ટેબલ કરીને પછી જ એને ઘરે મોકલું. પણ જ્યાં સુધી 1.25 લાખની ઉપર હોય ત્યાં સુધી પેશન્ટ જો કમ્ફર્ટેબલ હોય તો અમે એને ફોલોઅપમાં બોલાવી અને એના regular over a period of time, ક્યારેક વધારે પ્લેટલેટ હોય જેના એને 24 કલાક 48 કલાકે બોલાવવું, બાકીને 24 કલાકે બોલાવવું, એવી રીતના અમે એને ફોલોઅપમાં રાખીએ.
જયભાઈ, જે રીતે આ ડેન્ગ્યુનો જે એક પ્રકારની એક બીમારી છે એ ભારતની સાથે સાથે સમગ્ર દુનિયામાં ફેલાઈ રહી છે. આપ જેમ કે આ dengue જે ફેલાવાના જે મુખ્ય કારણો છે એ કયા કારણો આપ જોવો છો કે dengue આ કારણસર આપણી રીતે વધારે પ્રમાણમાં ફેલાય છે,
વધારે થઈ રહ્યું છે? હા, ફર્સ્ટ તો મારું અહીંયા જુનાગઢમાં જે પ્રેક્ટિસ છે એમાં મારું જે માર્કિંગ છે ને કે જ્યારે પણ રેની સિઝન, આપણે વરસાદ પડે છે ને, અને હમણાં તો માવઠા અને એવું બધું ઇરેગ્યુલર સિઝન બધી થઈ ગઈ છે અને મિક્સ ઋતુ હોય છે. હવે જ્યારે વોટર રેની સિઝન હોય, વરસાદનું પાણી પડે ને, અને એમાં જ્યારે આવી કન્સ્ટ્રક્શન સાઇટ હોય, પીટ હોલ્સ હોય, એટલે કે ખાડા હોય રોડ ઉપર, અને આ બધી વસ્તુમાં જો પાણી ભરાતું હોય છે ને ત્યારે આ એડિસ ઇજિપ્ટી મચ્છરનો બ્રીડિંગ પીરિયડ થાય છે. એ લોકો એમાં જ વસે છે અને બ્રીડ કરે છે અને એમની માત્રા ખૂબ જ વધી જાય છે. એટલે પર્ટિક્યુલરલી આ સિઝન કે જે રેની સિઝન અને આ માવઠાની સિઝન હોય છે એ દરમિયાન આનું વધારે હોય છે નંબર ઓફ કેસીસ, કેમ કે આ પીરિયડમાં મેક્સિમમ મચ્છર હોય છે. એટલે યુઝ્યુઅલી મારું માનવાનું એવું છે કે આ રેની સિઝનમાં પર્ટિક્યુલરલી ધ્યાન રાખવું જોઈએ, કે રેની સિઝનની પહેલા અને પછીનું જે વાતાવરણ હોય છે એ આનો બ્રીડિંગ માટેનો ફેવરેબલ વાતાવરણ હોય છે. આ જે પાણીનો સંગ્રહ થતો હોય છે એ આના માટે બ્રીડિંગ ગ્રાઉન્ડ હોય છે અને એ ગાળો સાચવવો જોઈએ, કેમ કે એમાં મેક્સિમમ કેસીસ થવાની શક્યતા રહે છે. બીજું, હવે આપણે જે થાય છે મોડ ઓફ ટ્રાન્સમિશન છે એ છે ડ્યુ ટુ મોસ્કીટો બાઇટ. એટલે યુઝ્યુઅલી આ સિઝન દરમિયાન, જે રેની સિઝન છે એ દરમિયાન આપણે we must avoid. આના માટે શું ધ્યાન રાખવું જોઈએ? તો કે બેસ્ટ જે વસ્તુ છે એ precaution is better than prevention is better than cure, અને આપણે પ્રિકોશન યુઝ્યુઅલી રાખવું જોઈએ. એટલે જે બેસ્ટ વસ્તુ છે એ મચ્છરદાની છે. મચ્છરદાનીનો ઉપયોગ યુઝ્યુઅલી કરવો જોઈએ આઈડિયલી, કેમ કે બીજો આમાં ઓપ્શન તમે ગણો તો મોસ્કીટો રેપેલન્ટ્સ જે હોય છે બધા, આ હીટ છે, કચવા છાપ છે, એ બધું પણ યુઝ કરી શકો. ઓડોમસ છે એ છોકરાઓ બધા ચોપડી શકે સ્કિનમાં, ટ્યુશનમાં એમાં જતા હોય ત્યારે. અને એઝ એ ગવર્મેન્ટે શું ધ્યાન રાખવું જોઈએ કે આ બધા બૂરી દેવા જોઈએ પાણીને સંગ્રહ કરેલા જે ખાડા છે, આર્ટિફિશિયલ સોર્સિસ છે. અમુક એક આ વખતે એવું થયેલું કે અમુક જગ્યાએ કન્સ્ટ્રક્શન વર્ક ચાલતું હતું તો ત્યાં બેઝમેન્ટમાં પાણી ભરાણા હતા વરસાદના, તો એ બેઝમેન્ટમાં એટલા બધા મચ્છરનો બ્રીડિંગ ઝોન થયો અને મચ્છરનો એટલો બધો ગ્રોથ થયો કે એ બિલ્ડિંગને સરાઉન્ડિંગ પેરીફરીમાં મોટાભાગના પેશન્ટને એ લોકાલિટીમાંથી જ આવવું પડ્યું. એટલે પછી અમે ગવર્મેન્ટને આ વાતની જાણ કરી. એ લોકોએ ત્યાં ફોગિંગ ને બધું કરાવેલું, એટલે પછી એ કેસીસ ઘટવા માંડ્યા. એટલે યુઝ્યુઅલી એટલે આ જે આર્ટિફિશિયલ ઝોન્સ છે બધા વોટરના સંગ્રહ થવાના, એને પૂરી દેવા જોઈએ. અને મોસ્કીટો માટે આપણે જે મેં કીધું એ પ્રમાણે મચ્છરદાની, મોસ્કીટો રિપેલન્ટ્સ જે આ કછવા છાપના ફોર્મમાં અથવા તો હીટના ફોર્મમાં કે એ બધા યુઝ કરવા જોઈએ. અને આખી બાઈનું યુઝ્યુઅલી હું મારું રેકમેન્ડેશન એવું છે કે મોસ્કીટોને આપણો જે સરફેસ એરિયા સ્કિનનો છે ને એ ઘટી જવો જોઈએ, એના જગ્યા જ ન મળવી જોઈએ બાઇટ કરવા માટે, તો આખી બાઈની વસ્તુ પહેરવી જોઈએ. અને ખાસ કરીને જે આ એડિસ મચ્છર છે, જે કે જે dengue અને ચિકનગુનિયા ફેલાવે છે, એ બહુ ઉપર ઉડી શકતું નથી ટાઈગર મોસ્કીટો, તો એના માટે યુઝ્યુઅલી ફીટને ઢાંકી દેવી જોઈએ. આપણે પગમાં મોજા અને બૂટનું પણ પહેરવું જોઈએ, પર્ટિક્યુલરલી ઇન રેની સિઝન.
જયભાઈ, આપણા દર્શક મિત્રો જે રીતે જોઈ રહ્યા છે એ દર્શક મિત્રોને જયભાઈએ આ જવાબની અંદર ત્રણ મહત્વની વાત કરી. એમને એક વાત એ કરી કે જે આપણા જે વસ્ત્રો જે છે એ સંપૂર્ણ આપણું શરીર ઢકાય તે રીતે વસ્ત્રો પહેરવા જોઈએ. સાથે સાથે એમને એક વાત જે ફેલાવા ડેન્ગ્યુના જે છે એનું કારણ એમણે એ જણાવ્યું કે જે પાણી જે છે એ પાણી જુદી જુદી જગ્યાએ ભરાઈ જતા હોય છે. વરસાદની સિઝન હોય કે કોઈ પણ સિઝન હોય, પાણી જ્યાં ભરાતા હોય છે પાણી ના ભરાવા જોઈએ. સાથે સાથે જે પાણી સ્થિર થયેલા હોય છે એ સ્થિર પાણી ના થવા જોઈએ, એને પાણીને કોઈ પણ રીતે એનો નિકાલ કરવો જોઈએ. કારણ કે જે મોસ્કીટો છે અથવા તો જે મચ્છરો જે છે એ જે બ્રીડિંગ કરતા હોય છે અથવા તો એનો જે ફેલાવો છે એ આ રીતે પાણી જ્યાં એકત્રિત થઈ જાય છે ત્યાંથી એનું ઉત્પન્ન થાય છે અને કોઈ પણ વ્યક્તિને એ રીતે ફેલાતા હોય છે. જયભાઈ, આપે જે રીતે આ ખૂબ જ વિસ્તારપૂર્વક આના જે ફેલાવાના જે કારણો આપ્યા એની અંદર આપણે આગળ વધીએ તો જે રીતે આ મોસ્કીટો આપે વાત કરી કે એક રીતે પગની અંદર વધારે પ્રમાણમાં એ કાટતા આપણે કરડે છે, ઉપર ઉડી શકતા નથી.
હમ
તો આ જે છે આ તાપમાન જે છે એ તાપમાન એ મોસ્કીટો માટે કઈ રીતે એમના માટે આદર્શ હોય છે?
હમ હમ. અચ્છા, પર્ટિક્યુલરલી આ જે ફોગી હ્યુમિડ કન્ડિશન હોય છે ને, જે રેની સિઝનનો જે એટમોસ્ફિયર હોય છે ને, એ એના માટે ફેવરેબલ છે, એના બ્રીડિંગ માટે, એના ગ્રોથ માટે. હવે આ સમર હોય તો સમરમાં ઘણીવાર વોટરનું ઇવાપોરેશન થઈ જતું હોય છે, એટલે યુઝ્યુઅલી સ્ટેગ્નન્ટ વોટર રહેવાના ચાન્સીસ ઘટી જતા હોય છે. એટલે સમરના પીરિયડમાં, ઉનાળાના ગાળામાં આ મચ્છરનો ત્રાસ અને આ રોગ સાવ મિનિમલ હોય છે, મિનિમલ. પણ એનો ફેવરેબલ કન્ડિશન જે હોય છે ને એ આ હ્યુમિડ ક્લાઇમેટ, વેટ ક્લાઇમેટ અને જે રેની સિઝન છે એ એના માટે, એના બ્રીડિંગ માટે ફેવરેબલ એટમોસ્ફિયર છે.
જયભાઈ, જે રીતે આપણે એક અભ્યાસમાં હાલમાં સામે આવ્યું છે કે જે વૈશ્વિક રીતે હાલની અંદર જે તાપમાન જે છે એ દિન પ્રતિદિન વધી રહ્યું છે, એમાં દર વર્ષે તાપમાનની અંદર થોડાક અંશે પ્રમાણમાં વધારો થાય છે અને આ જે સમસ્યા છે એ સમસ્યાથી સમગ્ર દુનિયા પરેશાન છે અને ગ્લોબલ વોર્મિંગ જે છે અથવા તો તાપમાન જે વધી રહ્યું છે એને ઘટાડવાના પ્રયાસ પણ થઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે એના ઉપર કાબુ હજુ મેળવી શકાતો નથી.
હમ. Global warming. હમ. Exactly.
એના કારણે પણ dengue જે છે એનો સકંજો માત્ર ભારતમાં જ નહીં આખી દુનિયામાં ફેલાઈ રહ્યો છે.
હમ.
તો જે આપણી આસપાસનો જે માહોલ છે એ આપણી આસપાસના માહોલને આપણે કઈ રીતે વ્યવસ્થિત રાખી શકીએ જેથી આ જે ડેન્ગ્યુના જે મચ્છરો છે એને કોઈ રીતે આપણે રોકી શકીએ?
એક્ઝેક્ટલી. હમ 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 હા, એકચ્યુઅલી આ ગ્લોબલ વોર્મિંગના કારણે જે આ આઈસ મેલ્ટ થાય છે અને બધી સિઝન્સ ઇરેગ્યુલર થતી હોય છે અને માવઠા અને વરસાદ ને એ બધું ઇરેગ્યુલર થતું હોય છે. હવે તો પેલા તો જે હતું એ સિઝનનો પીરિયડ પણ ચેન્જ થઈ રહ્યા છે, બધા પોસ્ટ લેટ થઈ રહ્યું છે. હવે આઈડિયલી તો આ સેમ પ્રિકોશન્સ જ રાખવા પડે કે કોઈ પણ જાતનું આર્ટિફિશિયલ સોર્સ ઓફ વોટર હોય કે જ્યાં વોટર એક્યુમ્યુલેટ થયું હોય એને આપણે અવોઇડ કરવું જોઈએ. બીજું એ કે પર્ટિક્યુલર રેની સિઝન ફોગિંગ કરવું જોઈએ. ફોગિંગથી શું થશે કે આ બધા મચ્છરોનો નાશ થશે. અને ત્રીજી વસ્તુ એ કે મચ્છરથી તમારે કેવી રીતના દૂર રહેવું, તો એના માટે આ સેમ વસ્તુ કે મોસ્કીટો રેપેલન્ટ્સ યુઝ કરો. બેસ્ટ જે સૌથી નંબર 1 વસ્તુ છે એ રાતના સૂતી વખતે મચ્છરદાની યુઝ કરો અને આખી બાઈના કપડાં પહેરવાના કે જેથી સરફેસ એરિયા મચ્છર માટે ઘટી જાય અને આપણને જે બાઇટ કરવાની શક્યતા છે એ ઘટી જાય.
જે ભાઈ, આપે ખૂબ વિસ્તારથી કઈ રીતે એનાથી બચાય છે તે અંગે વાત કરી. આ dengue અંગે એમ પણ કહેવાય છે કે ઘણી વખત એ ખતરનાક સ્વરૂપ લેતા હોય છે અને ઘણી વખત જીવલેણ પણ સાબિત થાય છે.
હમ એક્ઝેક્ટલી.
તો આપે જે શરૂઆતમાં વાત કરી કે આપે જે શરૂઆતના તબક્કા જણાયા દર્શક મિત્રોને, એને ફરીવાર હું રિપીટ કરવા માંગીશ કે એની અંદર જે થોડીક જોખમી જે ડેન્ગ્યુની સ્તર હોય છે અથવા તો એના તબક્કા હોય છે, એ જોખમી તબક્કા કયા છે અને આપણે એનાથી પણ કઈ રીતે બચી શકાય?
એક્ઝેક્ટલી. હમ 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 શ્યોર. હવે શરૂઆતમાં જે હોય છે ને એ તબક્કો હોય છે પ્રાથમિક તબક્કો, અને dengue fever કહેવાય. dengue fever તો can be managed at home, but પેશન્ટે પૂરેપૂરતું વોટર ઇન્ટેક ન લીધું, ઓરલી ઇન્ટેક ન લીધું, તો પછી એ નેક્સ્ટ સ્ટેજમાં જાય, એને કહેવાય dengue હેમરેજિક fever. હવે dengue હેમરેજિક ફીવરમાં શું થાય કે શરીરમાંથી બ્લીડિંગ થવા માંડે છે. આવી રીતના બ્લડ હિમેચ્યુરિયા એટલે કે બ્લડ યુરિનમાં બ્લડ આવે, પછી મલીના થાય એટલે કે લેટ્રિનમાં બ્લીડિંગ થાય, એના કારણે લેટ્રિન બ્લેકિશ કલરનું પાસ થતું હોય છે, સ્ટૂલ. આ બધું પીરિયડ પછીનો પીરિયડ છે. એમાં બધી જે એમાં મલેઇસ એટલે કે તૂટ કળતર વધતું જતું હોય છે. અને છેલ્લો જે સ્ટેજ છે કે આ dengue હેમરેજિક ફીવરમાં પણ પેશન્ટ એડમિટ ન થયું, એને આઈવી ફ્લુઇડ્સ ન મળ્યા, તો પછી છેલ્લો સ્ટેજ હોય છે એ છે dengue શોક સિન્ડ્રોમ.
જે ભાઈ, જે રીતે આપ
છેલ્લો
જણાવો, આપ માહિતી આપી રહ્યા હતા, જણાવો.
હા, dengue શોક સિન્ડ્રોમ છે એમાં પ્લેટલેટ્સ ખૂબ જ ડાઉન થઈ ગયા હોય છે અને શરીરમાં ઇન્ટરનલ બ્લીડિંગ થતું હોય છે. એના કારણે સિવિયર હાઇપોટેન્શન, હાઇપોટેન્શન એટલે લો બીપી થઈ જાય છે અને બધી લો બીપીના કારણે પછી પેશન્ટ ને ક્યારેક ક્યારેક સેપ્સિસ થતું હોય છે, એટલે કે સેકન્ડરી ઇન્ફેક્શન લાગતું પડતા હોય છે, રિનલ ફેલિયર થઈ જાય છે એટલે કે કિડની ફેલ થતું હોય છે. અને પછીનો જે dengue શોક સિન્ડ્રોમ છે એમાં મોર્ટાલિટી વધી જાય છે. dengue શોક સિન્ડ્રોમ પછી ટર્શિયરી કેર સેન્ટર હોય જ્યાં વેલ ઇક્વિપ્ડ આઈસીયુ હોય ત્યાં જ મેનેજ કરવું પડે, કેમ કે આ પેશન્ટને કદાચ વેન્ટિલેટર સપોર્ટ પર રાખવા પડે, આયોનોટ્રોપ સપોર્ટ એટલે કે એનું બીપી, બ્લડ પ્રેશર વધે એવા ઇન્જેક્શન્સ, એવી સારવાર એને આપવી પડે. એટલે જે આ જે છેલ્લો સ્ટેજ છે dengue શોક સિન્ડ્રોમ, એ એકદમ ક્રિટિકલ ફેઝ છે. ત્યારે પેશન્ટની મોર્ટાલિટી એટલે કે ડેથ થવાના પણ શક્યતા રહેતી હોય છે આ સ્ટેજ ઉપર. એટલે આપણે એવું જ કરવું જ, આઈડિયલી શું કરવું જોઈએ કે હાઈ ગ્રેડ ફીવર ને ડેન્ગ્યુના લક્ષણ હોય, મેં કીધું એ પ્રમાણે કે બેક એક હોય, હેડેક હોય, આવી રીતના, તો ઇનિશિયલી શરૂઆતમાં જ આપણે ડોક્ટર આગળ જઈ લેબોરેટરીમાં ચેક કરાવી લેવું જોઈએ. હવે ડેન્ગ્યુમાં શરૂઆતમાં કદાચ 1-2 દિવસમાં રિપોર્ટ નેગેટિવ પણ આવી શકે, કેમ કે વાયરસ સફિશિયન્ટ માત્રામાં બ્લડમાં ભળ્યો ન હોય, તો આપણે સસ્પિશન, અમે એઝ અ ડોક્ટર સસ્પિશન રાખી કે ભાઈ આ પેશન્ટને અમે સમજાવી કે તમારા રિપોર્ટ કદાચ વહેલો થયો હોય, વાયરસ ભળ્યા ન હોય, તો તમે ઓવર કોન્ફિડન્ટ ન રહેતા કે ભાઈ તમારે dengue નથી. અમે એને શું કરી, અમે 3 દિવસ પછી પાછા બોલાવી અને એના પ્લેટલેટ્સ કમ્પેર કરી. જો પ્લેટલેટ્સ ઘટવા માંડ્યા હોય તો પાછા રિપોર્ટ કરાવી, અને ઘણા પેશન્ટને પાછળથી પોઝિટિવ આવતા પણ હોય છે. એટલે મેઇન ટાર્ગેટ અમારો શું હોય કે જે ફર્સ્ટ સ્ટેજ છે ને, જેને dengue fever જ કહેવાય, ત્યાં જ પેશન્ટને ડાયગ્નોઝ કરી પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની અને એને dengue હેમરેજિક ફીવર અથવા તો dengue શોક સિન્ડ્રોમ પ્રત્યે જવા જ ન દઈએ અમે. એ અમારી મેઇન ટાર્ગેટ હોય છે, કેમ કે ઇનિશિયલ સ્ટેજમાંથી પૂરેપૂરી શક્યતા છે, મોર્ટાલિટીના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે. હા, એકવાર પેશન્ટને તકલીફ વધી ગઈ, એને ડિહાઇડ્રેશન થઈ ગયું, એને વોમિટ ચાલુ થઈ ગઈ, એને આઈવી ફ્લુઇડ મળ્યું નહીં, બાટલા ટાઈમસર ચડ્યા નહીં, અને પછી એ જો dengue શોક સિન્ડ્રોમમાં જતો રહે ફાઇનલ સ્ટેજમાં, પછી એને રિકવર કરવો અને પાછો બચાવવો બહુ જ ડિફિકલ્ટ થઈ જતું હોય છે. એટલે અગાઉ મેં કીધું એ પ્રમાણે કે prevention is better than cure, તો આ બધું ઇનિશિયલી જો અમે ચેક કરી લેતા હોય છે તો આનાથી શક્યતા ઘટી જતી હોય છે યુઝ્યુઅલી. આ એક વિચિત્ર રોગ છે, આમાં પ્લેટલેટ્સ કયા પેશન્ટના કઈ માત્રામાં ક્યારે ઘટશે it is unpredictable. એટલે આ બધું કરવા છતાંય ઘણી વાર પ્લેટલેટ્સ બહુ વધારે ડાઉન થતા હોય છે. તો હવે thanks to God હવે નવી એડવાન્સમેન્ટ એવી સરસ થઈ ગઈ છે કે હવે આપણે આર્ટિફિશિયલી પ્લેટલેટ્સ ચડાવી શકીએ છીએ, એટલે આપણને સરસ રિકવરીના ચાન્સીસ જે પહેલા મોર્ટાલિટી જે વધારે હતી એ પહેલા કરતા ઘટી ગઈ છે.
ઓકે જયભાઈ, આપે વાત કરી prevention is better than cure. આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ જે સમય છે આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ કિંમતી સમય કાઢીને આપણા દર્શક મિત્રો માટે આપની સાથે જોડાયા અને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે Buletin ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ડેન્ગ્યુને લઈને વાત કરી રહ્યા હતા.
Thank you.
કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.